આનંદનો દિવસ સૌને મહાદેવ પહેલાં તો મહાદેવ આર જય શ્રી કૃષ્ણ મહાદેવ હા મહાદેવ મહાદેવ અને બધાનો ફૂલ સપોર્ટ છે રેલવે દ્વારા પણ સારું આયોજન કરવામાં આવે છે બધાનો અને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવતો નથી ત્યાં પણ પૂરેપૂરી સુવિધા છે જે લોકો અમુક એવું કહેતા હોય છે કે અમરનાથ જવામાં વધારે આ તે પણ ત્યાં ફૂલ ફેસિલિટી દેવામાં આવે છે કોઈ પણ જાતનું કાંઈ નથી અને આર્મી દ્વારા છે અમરનાથ સાઈન બોર્ડ દ્વારા જે છે એ બધી ફૂલ ફૂલ સપોર્ટ આપે છે અને કોઈ પણ જાતનું વિઘ્ન આવતું નથી અને બહુ સારી એવી યાત્રા મહાદેવની કૃપાથી થઈ જાય છે અને વાંધો નથી આવતો હા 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 ના એવું હોય છે જનરલી પણ એકચુલી છેલ્લા સાત આઠ વર્ષથી આપણે જોઈએ તો પેલા બનાવો બનતા નાના મોટા તે કઈ બરોબર છે પણ જ્યારથી જેથી કરીને બસ ઉપર પથ્થરમારો કરવો જનરલી અમે શ્રીનગર થી જયારે લાલ ચોક માંથી પસાર થતા હોઈએ ત્યારે બસ ઉપર પથ્થરમારો થાય કાચમાં પથ્થરમારો બહુ થતો પણ તે હવે છેલ્લા કોઈ વાંધો નથી આવતો છેલ્લા સાત આઠ વર્ષથી બહુ સારું છે આયોજન અને બહુ બધા ખાસ કરીને તો આર્મી ને આપણે અભિનંદન દઈએ કે એ લોકો દ્વારા જ આપણે અમરનાથ યાત્રા કરી શકીએ છીએ લકર આપણે જઈ શકીએ તેમ નથી એવું આપણને અનુભવ થયેલા છે આ મારું ચોથું વર્ષ છે હું ત્રણ વર્ષથી જાતો તો પહેલી વાર હું દોઢ વર્ષ નો હતો ત્યારે ગયો તો બીજી વાર છ વર્ષ તો હતો ત્યારે ગયો તો અને લાસ્ટ ટાઈમ ગયા વર્ષે ગયો તો હવે આ વર્ષે ફરીથી જાઉં છું યુવાન છો મહાદેવની અનુભૂતિ કેવી બહુ સારી છે અને બહુ સુંદર આયોજન થાય છે અમરનાથનું ને બધી તમે ત્યાં માહોલ જુઓ બાલતાલમાં પહેલગામમાં ભંડારામાં યુવાનોને બહુ મજા આવે એવી વ્યવસ્થા છે અને આખો રૂટ હવે સેફ થઈ ગયો છે અને બધી બાજુ રેલિંગ ને બધું થઈ ગયું છે તો યુવાનોને કે ગમે એ ઉંમર ની વ્યક્તિ ને કઈ વાંધો આવતું નથી અને ખાસ તો બીજા યુવાનોને કઈ પ્રકારના સંદેશો આપશો એ બધા વિશે હું સંદેશો આપવા માંગીશ કે એકવાર તો જિંદગીમાં જરૂર અમરનાથ ની યાત્રા કરવી જોઈએ જેમ કે બધા ચારધામ ની યાત્રા કરવા માટે જાય છે તો પણ યાત્રા કરવી પેલી વખત તો હું બહુ નાનો હતો દોઢ વર્ષ નો હતો એટલે મને બહુ જાજુ યાદ નથી પણ ફોટા જો એટલે હવે એમ થાય કે અત્યારે જે છે એના કરતા પેલા બહુ સારું હતું નેચરલ ને બધું જે રીતે પણ હવે ફેસિલિટી ગઈ છે આર્મી ની ફૂલ સપોર્ટ હોય છે અને આર્મી આપણું સેફ્ટી નું પૂરું ધ્યાન રાખે છે એટલે એ કોઈ જાતનો વાંધો આવતો નથી